ભુજ કચ્છમાં સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા માનવતાની મહેક, જરૂરતમંદ લોકોને રાશન કીટ અને ગરમ ધાબળાનું વિતરણ. હાલમાં સમગ્ર કચ્છમાં કડકડતી ઠંડીનું મોજું શરૂ થયેલ છે, ત્યારે સમાજના છેવાડાના માનવીઓની વહારે આવી અને સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા ભુજ ખાતે એક પ્રશંસનીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા ભુજમાં આવેલી હઝરત જાફર સાની દરગાહ અને ખાસરા ગ્રાઉન્ડ વિસ્તારમાં વસતા જરૂરતમંદ લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં રાશન કીટ, શિયાળાની ઠંડીથી રક્ષણ મેળવવા માટે ધાબળા, સાડીઓ તેમજ મૌલાના સાહેબને બરકાતે શરીયત કિતાબનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમની સૌથી નોંધનીય બાબત એ હતી કે સંસ્થા દ્વારા જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના માત્ર માનવતાના ધોરણે દરેક જરૂરતમંદની મદદ પહોંચાડવામાં આવી હતી. સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે અમે હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના મદદગાર બની રહેવા કટિબદ્ધ છીએ. સાથે જ તેમણે સમાજના અન્ય સક્ષમ લોકોને પણ અપીલ કરી હતી કે તેઓ પણ યથાશક્તિ જરૂરિયાતમંદોની મદદે આવે. આ સેવાકીય પ્રસંગે મથડા ગામના અગ્રણી હાજી ઓસમાન ગની, હાજી અહમદ આગરિયા, મથડાના માજી સરપંચ ઈસાકભાઈ આગરિયા, અસલમભાઈ મોહમ્મદ આગરિયા, અલનુરી યુનસ કાસિમ આગરિયા, ગનીભાઈ સુમરા, ખત્રી સબ્બીર અહેમદ અને મૌલાના કાસિમ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જો કોઈ સખીદાતાઓ આ સેવા કાર્યમાં સહયોગ આપવા ઈચ્છતા હોય તો તેમણે નીચે આપેલ નંબર પર સંપર્ક કરવો. Mobile number 7016566212. Daily crime news, Bhuj, Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.